જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો નિહાળથી ઘેર આવીને જુઓ, આટલે ગેંગ ભેગી થઈ.
બે ત્રણ દાડે દેખાય.
તો આટલે ધવલ ને આટલે કિશન, આટલે જસુ ને આટલે શક્તિ ને આટલે સંપત, વનો, જીગો.
જય માતાજી.
તો બધા જો ગેંગ ભેગી થઈ ગઈ.
ફોટો માં જવું, ફોટો મારો
પડતો કર્યા ધીમે બેથી પડતો કરી કર લઈ.
તો હવે આપણે ખબર નહીં છે જગ્યાએ જવાનું, પણ જવાનો વિચાર તો કોમ્પ્લેક્સે જવાનું હોય. જેમ કે કિશન કહેતો હતો કે આપણે જવું કોમ્પ્લેક્સે, તો હવે આપણે જઈએ કોમ્પ્લેક્સે, પછી ગામના હડતામજી મળી.
તો જય માતાજી મિત્રો, આપણે નીકળી ગયા કોમ્પ્લેક્સમાં કા આમાં કા જસવંત અને આમાં કા શુભમ.
તો આપણે જે જગ્યાએ કીધું એ જગ્યાએ આપણે જવાનું હોય ને હવે આપણે હેડી નીકળ્યા ને આપણે ત્રણ જણા જ જઈએ, બીજું કોઈ આવતું નહીં. ને કોમ્પ્લેક્સે જવાનું, ચમ જવાનું હાલ કહેવું નહીં, ઈકન જઈને કહેવું
હા, તો હાલ મારો અને શુભમ બેનો બ્લોગ ભેગો જ બનાવે, એટલે આપણે હંગા હંગા કન્ટિન્યુ રાખીએ.
સીધું આપણે. હા,
તો આપણે આગળ જઈ અને મળીએ.
તો આપણે ફાઇનલી અડધામાં આવી જઈએ ના.
અને આપણે શોર્ટકટ રસ્તામાં નીકળ્યા. આપણે ઘણી વખત આ વિડીયોમાં રસ્તો આવી ગયેલો.
હા, તો આયરા જેમ કે પેલા કામથી ભમમાં જઈએ તો બહુ આઘું પડે નહીં કિશન?
હાઈવે ઉપર રિક્સ લે જેવું નહીં, હાઈવે ઉપરથી રસ્તો જાય એરો, એટલે આપણા કોમ્પ્લેક્સના પાછળના રસ્તેથી નીકળ્યા.
હા, હમ તો આયરું બહુ શોર્ટકટ પડે, બહુ ઢુકડું એટલે બહુ. આપણે રોમાપીરના મંદિરે ગયા હતા, એથી આપણે કોમ્પ્લેક્સ એથી આપણે કોમ્પ્લેક્સ ગયા હતા, ઈકન જવાનું હોય નહીં કિશન?
ઓવા
તો કિશન હવે આપણે ઈકન જઈને મળવું ને.
બ્લોગ ચાલુ, કૂતરા લડો.
તો આગળ કૂતરા લડો ને હવે આપણે પછી નીકળ્યા આવીએ, તમે જુઓ.
હલો, તો આપણે હવે ઈકણ જઈને ચાલુ કરીએ. હલો, મળીએ ઈકણ જઈ અને મળીએ.
હા
તમે બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો. શું કીધું?
હા, તો હવે આપણે ઈકન જઈને મળીએ ને આગળ કૂતરા લડી. તો હા,
બચવું પડશે તમારા, બાકી હું તો
આ તો કદી બીવા તો નહીં કૂતરા. એક એકદમ કૂતરામાં પાટું છોડી દઉં નહીં કિશન?
ચાલુ
તો હવે આપણે કન જઈને મળીએ. તો આપણે ફાઇનલી દુકાનમાં આવી જઈએ.
જો
જો કિશન લુકડા ગમાડા,
આ પેન્ટ છે જોજે શુભા, બતાવજે બ્લોગમાં.
જો આયરું પેન્ટ મસ્ત.
બીજું બતાવો.
કિશન આયરું પેન્ટ હોયથી જ લઈ જતો આયરું પેન્ટ.
બરોબર કહેવાય. તું હોલ આવ્યો નીચે ના પડી.
સારું બતાવો સર કિશન ને.
જસુ બ્લોગર.
તો આપણે લુગડા ગમાડી અને જોઈ લઈએ, મસ્ત હોય એટલે પછી આપણે મળીએ.
ઓ આયરું આપણો કિશને પેન્ટ ગમાડ્યું, આયરું પેન્ટ.
શર્ટ ભલે શુભમ, આ મગા બતાય.
હા, જોઈ લે, આટલી મિલજી
આ શર્ટ કેવું શૂટ કરા? આ શર્ટ ગણ ગમાડવાનું ચાલુ હોય, ગમ્યું નહીં શર્ટ, બરોબર.
મસ્ત જોડી થઈ ગઈ ની.
હમ
હજુ શર્ટ બતાવો, શર્ટ બતાવો ની.
જોઈ લઈએ.
હમ આયરી જોડી
આવું ગમે આવું.
આટલા બધા શર્ટ. તો કિશન મસ્ત મસ્ત જોડીઓ ગમાડો, તમે જુઓ.
આ ટાઈપ હશે ટાઈપ.
તો શું તું આ નાખો જાજી? તો મને તો પેન્ટ બહુ મસ્ત ગમે, તમે જુઓ. પેન્ટના પૈસા વસૂલી. તમે આવો તો આયરી જગ્યાએ આવજો. આયરા આયરી જગ્યાએ આયરી દુકાન હશે, જલારામ બાપા. તો હવે આપણે કિશન આયરું શર્ટ લાવે, તમે જુઓ. તો હવે આપણે કિશનના જોડી ગમાડીને મળીએ. તો આપણા જો કિશને જોડી ગમાડી દીધી, આયરી જ જોડી નહીં કિશન, આયરી જ ના. તો હવે આપણે પેક થઈ જાય જો જોડી.
તો હવે આપણે જઈએ બસ.
કિશને લુકડા ગમાડ્યો ને જસુ પકડવા લીધો એની જસુ.
લેડો, પેલા તો તમને સોડા પાવો, સોડા પાવી જઈએ પકોડી ખાવાય.
હા, પકોડી નહીં ખાવી લે. તો પકોડી પણ ખાવાની, સોડા પણ પીવાની હે. તો આજ તો કિશન તરફથી ફૂલ પાર્ટી હે. તો હવે આપણે જઈએ સોડા પીવા. તો હાલ તો બ્લોક બંધ કરો, ચમ કે હમ જ દેખાય.
લાય હવે મન ઉતારવા દે યાર, પછી મારે આર્યો આવ્યો બ્લોગ મેલવાનો એટલે.
તું ઉતાર બસ, આપણે તું ઉતારી હું ઉતારી એક જ છે.
તો હવે આપણે ઓર્ડર આલ દે. તો આપણે સોડા મંગાવી અને મળીએ. તો આમાં કા જુઓ, આપણે સોડા બનવાનું ચાલુ જ છે, કાઢવાની સોડા. તો આમાં આપણે શુભમ ટેબલ લાવી દો,
એટલે કિશન
ટેબલ લાવી દો શું આમાં આપણે જલ્દી લાવી દો કે
કિશન ચાર દાડા બાકી ગોમના મેળાના,
આ તો ગામના વેળામાં તો બૂમ જ છે.
ગોમના મેળામાં મજા જાય.
તો આમાં કા શુભમને ટેબલ લાવી દીધો અને હવે સોડાની કેટલી વાર છે ભાઈ?
પાંચ મિનિટ બની
હા, તો આવીએ છીએ આપણે, સોડા લાવી દો હળો.
મેલ
તો આપણે ઓળા આવી ગઈ,
હું એ પકડ ફોડી ના રહી ના ફોડો લે
લઈ લે લઈ લે. તો શુભમની સોડા આવી જાય. એટલે આમાં તો સ્ટ્રો ના જોવો,
અલા જુઓ
વાંધો નહીં, આપણે ડાયરેક્ટ જ.
લે નાખજે. કડક
આમાં તો આ તો સોડા જ ના કડક હોય, બહુ ખતરનાક છે એમ.
ઠંડી.
તો હવે આપણે પછી સોડા પી લઈએ એટલે મળીએ. ફાઇનલી આપણે સોડા પી લીધી અને આમાં સોડા પી અને નીકળી ગયા, પૈસા પૈસા કપાઈ. તો હવે આપણે જઈએ પકોડી ખાવા. એટલે ફોન હારો નહીં કે ફોટા પાડવાના હતા. લોટ ઓપ્શન મજબૂત
કિશન આપ તો કિશન આપણા ફાઇનલી ફૂલ પાર્ટી આવવાનો કિશન આપણે.
ઉતારજે, ઉધરો ઉધરો આવા શરદી થઈ ગયેલી, કારણ કે એસબી ના વિડીયો ખાસી વખત મોદો થયેલો હું.
હા, તો આના ઉધરા ચાલુ થઈ ગઈ. ઓવા એસબી ના વિડીયો ખાસી વખત.
હમણાંથી મોદાનો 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 ધ્રુલા
એ કિશન લુકડા થઈ ગયા લ્યા.
કે ચો
તો ફાઇનલી લુગડા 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 ભૂલી ગયા. ફાઇનલી લુગડા ભૂલી ગયા.
તો મિત્રો, આપણે લુગડા ભૂલી ગયા હતા, પણ જો
એ લે કિશન, ઉતારજે.
હમણાં ઘેર જતા રહ્યા તો અમને
જસુ આમ તાકે જસુ ઠેલી કેમ નહીં?
મને તો લુગડા મનમાં જ નહીં કે લુગડા લીધા કે નહીં લીધા. તો આપણે રોડ ક્રોસ કરી અને મળીએ. તો આપણે ફાઇનલી રોડ ક્રોસ કરવાનો, બાર હાથવી હેડવાનું. લે, આપણે થોડી વાર થાય ને તો ચાલશે.
એ હાથ
ઉભા, ગાડી આવો શાંતિથી. એ તમે હજુ તો છોકરા ગયા તો નીકળી જો. તો અમે આપણે અમે આવી ગયા પકોડી પકોડી ખાવા જઈએ, ચાલુ કરીએ.
એ સુબા પકડ ગયો. હાથ એ એ કિશન,
તો આપણે પકોડી બનવાની ચાલુ થઈ ગઈ. પહેલું મુહૂર્ત ભાઈ કના હાથે?
તારા હાથે.
ના, શુભમ હાથે. પછી જશું, પછી છેલ્લે મો. બરોબર, તમે ખાવાનું ચાલુ કરી દો.
કિશન, જોયા આપણે પલ્લાકંદી ગયા હોત તો ચલો શોર્ટકટ પડો.
એ તો વાંધો નહીં, આપણે જઈએ. લ્યો, ચાલુ કરો તમે તાર, પછી આપણે ખાઈએ. એમાં તો શુભમ ખાઈ રહ્યો. અમને આયા દે ચેવી બની શુભમ પકોડી?
જોરદાર.
જોરદાર. જશું જેવી રેડી.
રેડી.
આપણે ટ્રાય કરીએ, હું ટ્રાય કરું.
મજબૂત પકડી કિશન.
પકોડી એક નંબર બની. તો હવે આપણે ખાઈ અને મળીએ, અને ખાઈ અને પાછું બ્લોગ ચાલુ કરીએ. તો જો આપણે રસ્તામાં ક્યાં નીકળી ગયા પાછા આપણે પાથરાવાળા રસ્તે.
કિશન, તો આપણે ઢાળવાળી જગ્યાએ નીકળ્યા ને વરસાદ ચાલુ થઈ ગયો.
હા, થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો. જો સોટા પડેલા રહ્યા તો મને દેખાવું. તો આપણો વધારે ના આવે સારી વાત છે, કારણ કે આપણે પલળી જા, આપણે જ પલળશે તો વાંધો નહીં.
અત્યારે ચાલુ જ છે,
આપણા જોડે ફોન હી અને લુગડા હી, એટલે ના આવે તો વરસાદ ના આવે, આપણી લાજ રાખે તો સારી વાત છે. બાકી ભાઈ મજા ના આવે યાર. તો આપણે હેડવાન કરો ફટાફટ, પહોંચી તો જ્યાં જ છે ભંગડા.
પહોંચી ગયા. આટલે બહુ હી આ જગ્યાએ ફોન બહુ
ઓ વાહ,
મેં જસુ ચેડે કોઈ બોલતો જ નહીં.
શું કોઈ બોલવું નહીં મારે ભાઈ?
તો
હા હા,
કોણ હતું?
ચલો, નો ભૂલી ગયો. તો હવે આપણે ઘેર જઈ અને ચાલુ કરીએ, કારણ કે સ્પીડમાં હેડવું પડશે ને કે વરસાદ આવશે તો મજા નહીં.
વરસાદ ચાલુ થઈ ગયો એટલે.
ઓ વાહ, વરસાદ આવશે તો મજા નહીં આવે. એટલે આપણે ઘેર જઈ અને મળીએ. તો આટલો મારો ફોન ઘેર જ ચાર્જિંગમાં જ પડ્યો હવે. કેટલું ચાર્જિંગ થયું? સો ટકા ફૂલ થઈ ગયું.